અંકલેશ્વરમાં ગોપાલનગરથી ગાર્ડન સિટી સુધીના માર્ગ ઉપર દબાણના નામે ગરીબ પરિવારો પર તંત્રની મધરાત કાર્યવાહી ચાલી જેમાં કેટલાક પરિવારોના કાચા પડાવ તોડી પાડવામાં આવ્યા હતા અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જ્યારે અસરગ્રસ્ત પરિવારો તંત્રને કાકલુરી કરતા જોવા મળ્યા હતા અંકલેશ્વરના ગોપાલનગર નજીક તાજેતરમાં નોટિફાઈડ ઓથોરિટી દ્વારા નોટિફાઈડ એરિયાની જમીન પરથી દબાણ દૂર કરવામાં આવતા તે પૈકીના કેટલાક પરિવાર ગોપાલનગરથી ગાર્ડન સિટીને જોડતા માર્ગ ઉપર બાલાજી એવન્યુ સોસાયટી પાસે રસ્તાની સાઈડમાં પડાવ બાંધીને ઘણા સમયથી રહેતા હતા જે પરિવારો માટે આ મધરાત્રી કાર્યવાહી એક આફત સમાન સાબિત થઈ પરિવારોએ રાત્રિના સમયે બાળકોથી લઈને વૃદ્ધો સુધી ખુલ્લા આકાશ નીચે રહેવું પડ્યું જ્યાં એક બાજુ તંત્રના કર્મચારીઓ એ દબાણ હટાવવાની પ્રક્રિયા શરૂ કરી ત્યાં બીજી તરફ રડતા ઘટતા પરિવારો પોતાનું ઘર બચાવવાનો નિષ્ફળ પ્રયાસ કરતા જોવા મળ્યા સ્થાનિક લોકોએ પણ આ અંગેની તંત્રની કાર્યવાહી સામે સવાલ ઉઠાવ્યા છે તેમનું કહેવું છે કે દબાણ ખરેખર ગેરકાયદેસર હોય તો પણ એવી કામગીરી દિન-દહાડે કે આગોતરા નોટિસ આપી શકાય તેમ હતી મધરાત્રે હટાવેલી દબાણની કાર્યવાહી નિર્દયતા જેવી લાગી રહી છે તંત્ર તરફથી મળેલી પ્રાથમિક માહિતી પ્રમાણે આ વિસ્તારોમાંથી વારંવાર ફરિયાદો મળતી હતી અને નોટિફાઈડ ઓથોરિટી છેલ્લા કેટલાક દિવસોથી કાર્યવાહીની તૈયારીમાં હતી પરંતુ પરિવારો કહે છે કે તેમને કોઈ ચેતવણી કે સમયસીમા આપવામાં આવી નહીં ઘટનાની મહત્વની બાબત એ રહી કે જો તંત્ર પરિવારોને સવાર સુધી સમય આપતું તો તેઓ પોતાનું થોડીક સામગ્રી જેવી વ્યવસ્થા કરી શકત પણ અચાનક ધસારી કાઢવાથી તેઓ ખુલ્લા આકાશ નીચે આવી ગયા છે નાના નાના છોકરા ને એમ કે તમે જાલે જાલે ફેંકી દો તમે અમારું કરીને જને છે આવું છે આવું બોલ બધા નોટિફાઈ સારા એવું બોલા અમે અમે ગરીબ માણસ કા જઈએ રહેવા માટે હવે રોડ પર રહેલા છે એ લોકો આવા તો ડારે કેવું જો ને મને કે તમે જતા રહો તો ડારે ની જો હવે રાત ના આવે ને મને ધક્કા મારે આ કાલે અમે ક્યાં જઈએ સાહેબ અમે તમે અગો પણ ખાલી કરવા કીધું તું કીધેલું નહીં અમે

અને આ હમણાં થોડાક સમય મહિના દિવસ ત્યાંથી દિવસે અને રાત્રે સુવાના ટાઈમે ગાળો બોલવી પછી સાંજે છ પિસ્તાળીસ જેવો ટાઈમ થાય સાત વાગ્યાનો એટલે ત્યાં દારૂ પીને પછી માથાકૂટો ચાલુ થાય અને એમને કહીએ કે ગાળો ના બોલો તો આપણને એમ કે ઘરમાં જઈને હોવાયોજન કાન બંધ કરી દે ત્યાં સુધીની હદ થઈ ગયેલી એટલે આપણે કમ્પ્લેન કરી કમ્પ્લેન કર્યા પછી દસ દિવસની અંદર મારે આ જે પ્રોબ્લેમ આવ્યો હતો સોસાયટીને એ સોસાયટીનો પ્રોબ્લેમ આપણે અત્યારે સોલ્વ થયો છે

कौन कौन था कितने जन आपको मार रहे थे सर दो तीन आदमी थे लोग तो आपको कहाँ मारा था मेरे कान पर सर जी मारे थे लोग आँख पे मारे थे और झाड़ू और जो भी पाए लगे पाया तो मेरे पुलिस किया था कि नहीं किया था नहीं साहब मैंने मैं कुछ नहीं किया था क्यों मारा था सर जी मैं पेशाब करने गया था उधर पेशाब अभी किया भी नहीं अभी चैन खोलने लगा तभी वो लोग पीछे से लगे मारने पीटने लगे मारने वाले सर उधर है झोकड़ा नाम नहीं जानते साहिब